રાજકોટના ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ મુદ્દે પીડિત પરિવારોને ન્યાય અપાવવા માટે કોંગ્રેસે આગામી પચીસ જૂનના રાજકોટ બંધનું એલાન આપ્યું છે. ત્યારે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી રાજકોટની બજારમાં વેપારીઓને બંધમાં સહકાર આપવા માટે અપીલ કરતા નજરે પડ્યા હતા. આ દરમિયાન પત્રિકા વિતરણ કરી વેપારીઓને બે હાથ જોડી બંધમાં જોડાવા નમ્ર અપીલ કરવામાં આવી હતી. વેપારીઓ તરફથી પણ બંધને સહકાર આપવામાં આવશે તેમ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું.
આપણા રાજકોટ શહેરમાં જે અગ્નિકાંડની ઘટના બની એ અત્યંત મોટી કરુણાંતિકા છે અને ફરી રાજકોટમાં અને Gujarat માં કદી આ પ્રમાણે નિર્દોષોના જીવ હોમાય નહીં એના માટે અમે સૌ લોકો સતત છેલ્લા ત્રણ અઠવાડિયાથી મહેનત કરી રહ્યા છે. મારી સાથે પીડિત પરિવારો પણ છે. આજે અમે બધા જ રાજકોટની બજારમાં વેપારીઓને હાથ જોડીને નમ્ર વિનંતી અને અપીલ કરવા નીકળ્યા છીએ કે પ્લીઝ ફરી આવું ન બને એના માટે પચીસ તારીખે રાજકોટ બંધનું જે એલાન પીડિત પરિવારોએ અને અમે કર્યું છે એ એલાનને સફળ બનાવજો. તમારી દુકાનો બંધ રાખજો, જેથી સત્તાધીશોને એક મેસેજ જાય કે સમગ્ર રાજકોટની લાગણી અને સંવેદના એ પીડિત પરિવારો સાથે છે. આ પીડિત પરિવારો શોકાતુર હોય, એમણે મારી સાથે પત્રિકા વિતરણ કરીને હાથ જોડીને દુકાનદારોને અપીલ કરવી પડે કે અમારા સમર્થનમાં દુકાન બંધ રાખજો, એ રાજ્યની સરકારને પોલીસ માટે બહુ જ મોટી લજ્જા અને શરમનો વિષય હોવો જોઈએ. આવતીકાલે અથવા આજે જે એસઆઈટી રિપોર્ટ આપવાની છે એમાં એક ટકો અમને ભરોસો નથી. એસઆઈટીની કોઈ ક્રેડિબિલિટી નથી. ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન કરી રહેલા અધિકારીઓ એ દારૂનો જુગારના અડ્ડામાંથી કરોડોની કમાણી કરનાર અધિકારીઓ હોય તે સચોટ તપાસ કરી જ ન શકે અને એટલા માટે નોન કરપ્ટ પ્રમાણિક નિષ્ઠાવાન આઈપીએસ અધિકારીને તપાસ ટીમમાં લેવામાં નહીં આવે ત્યાં સુધી આવા તપાસ અહેવાલોનું પીડિત પરિવારો માટે અને અમારે મન કોઈ જ મહત્વ નથી. અને પચીસ તારીખે રાજકોટ બંધ થશે, વેપારીઓનું એવું જબરદસ્ત સમર્થન પ્રાપ્ત થયેલું છે.